મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલી પ્રશંસા પર લોક કલાકાર જગદીશ ત્રિવેદીએ પ્રતિક્રિયા આપી. જગદીશભાઈ ત્રિવેદીએ આજના દિવસને પોતાની અઠ્ઠાવન વર્ષના જીવનનો સૌથી ખાસ અને ખુશીનો દિવસ ગણાવ્યો. ABP Asmita સાથે વાત કરતા જગદીશભાઈ ત્રિવેદીએ ખુશી વ્યક્ત કરતા કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના મન કી બાત કાર્યક્રમમાં મારી સેવાનો ઉલ્લેખ કર્યો તે માટે તેમનો આભાર. છેલ્લા છ વર્ષથી હું સફેદ વસ્ત્રો પહેરું છું. દેશ વિદેશના થયેલા મારા કાર્યક્રમોની સંપૂર્ણ આવક આરોગ્ય અને શિક્ષણ પાછળ દાનમાં આપું છું. હવે હું બમણી તાકાતથી આ સેવામાં રહીશ.
નમસ્કાર, હું છું આપનો મિત્ર જગદીશ ત્રિવેદી. આજે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ, મારી અઠ્ઠાવન વર્ષની જિંદગીમાં આજે સૌથી ખુશીનો દિવસ છે. પૂછો શું કામ? કારણ કે આજે મન કી બાત કાર્યક્રમની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મારી સેવાનો ઉલ્લેખ કર્યો છે અને મને શુભકામના આપી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે છેલ્લા છ વર્ષથી, જ્યારથી મેં મારી જિંદગીના પચાસ વર્ષ પૂરા કર્યા છે, હું સફેદ વસ્ત્રો જ પહેરું છું અને મારા દેશ પરદેશના તમામ કાર્યક્રમોની સંપૂર્ણ આવક વિધાઉટ એડમિનિસ્ટ્રેશન ચાર્જ હું હેલ્થ અને એજ્યુકેશનમાં, આરોગ્ય અને શિક્ષણમાં દાન આપી દઉં છું. અને દર બારમી ઓક્ટોબરે મારા જન્મદિવસે હું એક પુસ્તક પ્રગટ કરું છું, જેનું શીર્ષક આપું છું સેવાનું સર્વયુમ, social audit of social service. અને એની અંદર આખા વર્ષના તમામ કાર્યક્રમોનો હું હિસાબ આપું છું કે જાન્યુઆરીમાં કેટલા કર્યા, ફેબ્રુઆરીમાં કેટલા કર્યા, કઈ તારીખે ક્યાં કાર્યક્રમ કર્યો, કેટલો પુરસ્કાર લીધો અને એ તમામ આવકને મેં ક્યાં દાન આપી, તો કયા વિદ્યાર્થીની ફી ભરી તો વિદ્યાર્થીનું નામ, કોલેજનું નામ, કયા દર્દીની કિમોથેરાપી કે ઓપરેશન કરાયું તો દર્દીનું નામ, હોસ્પિટલનું નામ, આમ આના પાયનો હિસાબ આખા વર્ષનો એ કિતાબની અંદર હું આપું છું. અને એ પુસ્તક છેક દિલ્હી સુધી પહોંચ્યું, વડાપ્રધાનની ઓફિસ, એમના કાર્યાલય સુધી પહોંચ્યું. અને આજે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કાર્યક્રમની અંદર આદરણીય વડાપ્રધાનશ્રીએ આ મારી સેવાનો ઉલ્લેખ કર્યો અને એનાથી મને ખૂબ બળ મળ્યું છે. અને હવે હું બમણી તાકાતથી સમાજ સેવામાં સમર્પિત રહીશ. Thank you very much Modi સાહેબ, thank you so much. અને હા, આજે એકત્રીસમી ડિસેમ્બર છે, યોગાનો યોગ, આખું વિશ્વ એકત્રીસમી ડિસેમ્બર ઉજવે છે, પણ હું આજે એમ માનીશ કે આખું વિશ્વ મારી આ ખુશીની ઉજવણી કરે છે.